બાબલા,
હા બોલો ને હરી બાપા.
ગામમાં લુખી હોય ને તો આપણે બે.
એ સાચી વાત તમારી હરી બાપા હો.
ગામમાં તારા બાપ બધાય વાહન લીધું, આપણે એક સાયકલ ના લઈ શકતા.
હાસું હે તમારું હો હરી બાપા.
ખીરે કેવડા વાહન આયા નવા, ખબર તને? દુનિયાના વાહન નવા આયા. બાબલા,
હા બોલો ને હરી બાપા.
એટલે આ નવી કુટી હતી કે નહીં?
હા નવી કુટી દેખી ને.
તાડો કોણ લઈને ગયું?
એ ઓલો પદુ બાપુ આપણા ગામનો નો રહ્યો, આઈને છોરી ફૂલડીએ લીધી કુટી.
હં, બાપ નામ જોઈ જોયું ને તે સોડિયું હોતન કુટિયું લે છે.
બાપના બસ.
હવે આપણે જ કાંઈ ન લઈ શકતા.
સાચી વાત છે હરી બાપા તમારી.
હવે અમારો દીકરું પેડા ખાવા જવું છે. છો
તે હાલો આપણે પેડા ખાવા જ આવી પદુ બાપાને ઘીરે.
પેડા મૂકવા નથી થતા પદુડાના.
તે હાલો.
હાલ હાલ.
હમણે વાવ ને મારી સોડી બે કુટી લઈને હાલ્યા આવતા હોય છે.
એમ નામ તારી બાપ કુટી ના આવતી, આખી બાર મહિનાની નીપજીમાં નાખી ત્યારે કુટી આવશે.
એ પણ ભલે ને કુટી તો આવી ગઈ ને.
બટકા ભરજો તું ને તાર છોડી બે
એ આયા જો આયા.
એ બા, મેં કુટી લીધી, હામૈયાની તૈયારી કરો.
એ હા પણ,
હરખા સાંડલા કરજે.
એ હા પણ કરું છું.
ગઢી આખીને પછી સાંડલા કરતાય નહીં આવડે.
એ આવો થઈ ગયા.
એ બા, હું છે ને કુટી શીખવા જાઉં છું હો.
એ હો.
ભાભી, મને તમે શીખવાડશો ને?
હા શીખવાડીશ, મને તો આવડે જ છે.
એ બાપુ, હું જાઉં છું હો કુટી શીખવા.
કોઈ અરે ભટકાડીને પડીને એટલે ટાટલે ભાઈ નાખું તારા.
એ હો, કોઈ યાર નહીં ભટકારું, ભાભી છે ને આરે.
ખબર હે ને રોકડા પૈસા દીધા હે.
હા, એ મને ખબર છે. હાલો ભાભી,
એ બાપુ તમે નો ચિંતા કરો, મને આવડે છે, હું નહીં ક્યાંય પાડું.
આ જાવ તો
હા પદુડા, કુટી નવી લીધી લાગે.
તે તમને બળતરા થાય છે ને
ના ભાઈ, એવું કાંઈ નથી. અમે તો આયા પેડા ખાવા. લાય લાય પેડા હાલ.
ત્યાં તમને કોને કીધું પેડા ખાવાનું?
તે આમાં થોડું આમંત્રણ દેવાનું હોય, વાહન હોય અહીંયા પેડા ખવારવાના જ હોય.
આમાં તો અમારે કાંઈ ખવડાવવાના, વેચી ના થાવ બે જાવ. હાલો આ વી એમ જે પેડા ખાવા પેડા તમારા જ પેડા રાખ્યા હે?
ભાઈ ભાઈ એક પેડામાં નહીં આ દુબરો પડી જા.
એકાઈ ન ખવડાવો, મને ખબર હે તમને બળતરા થાય, એકાઈ ન ખવડાવો, વેચી ના થાવ. જા હાલો નીકળો બે,
ભાઈ પેડો ખવાય ને ભાઈ.
ન ખવડાવો જા, તને કીધું ન ખવડાવો.
તે કાંઈ નહીં તો જોઈ લઈશ તને.
આ તો ફાંકા પાડી જા.
જોઈ લીજે.
જોયું ડોશી, કુટી લાવી તો માણસોને બળતરા થાય હે,
હા હો.
એ ભાભી, હાલો, એ મને શીખવાડો.
હાલો હાલો, એ હું જાઉં છું હો બા.
એ હા.
પડતા નહીં ક્યાંય.
એ હો,
એ હરવે રાખજો.
એ હો, મજા આવશે આજ તો કુટી શીખવાની.
બેસી જાવ, હાલો ખાય ખા.
એ પછી મને શીખવાડજો હો.
એ હો.
તારે ગઢી આખીને શીખવી હે.
એ હા.
બોલો શું કરવું?
ગઢી તોય તો હજી કુટી શીખવી આને.
એ ડોહા કેટલાની કુટી આવી?
તારા બાપ એક લાખ ને પંદર હજાર દીધા.
ઓહો હો.
ઓહો ને દીકરી થાતી.
એ હારું, ઈ ભલે શીખવા ગયા હોય, હું કામ કરવા મણું.
એટલે પણ અત્યારે નથી મારી પાસે પૈસા, ક્યાં જ કાઢવા? ચાર પાંચ દી ખેમી જા ને દઈ દઈશ. હા હા પાકું. અરે બાપા વ્યાજ તારું દઈ દઈશ. સારું હાલ. એટલે એ આને આવડે છે કે નહીં કુટી? એ ભટકારતી ની નહીં, આવડે છે કે નીકળી ગયો એમ નામ લઈને?
એ આવડતી હોય ને તો જ નીકળ્યા હોય.
હમણે મને ભટકાર દે.
તું તાર કામ કર.
આ નક્કી છે ને ક્યાંક ઠોકવાની છે બે. હમણાં અહીંયા મને પાડ દે બોલો.
મારા દીકરા એક ભેડો ન ખબર્યો,
સાચી વાત, સાચી વાત છે હરી બાપા, આપને એક પેડો નો સખાડ્યો.
નવાઈની કુટી લીધી છે તે. મારો દીકરો આપણી કઈ આબરૂ જ નહીં,
સાચું હે તમારું.
આનું કઈ કરવું જ જોઈએ હો બાબલા.
રહ્યો કાંઈક મને મગજમાં વિચારવા દો.
કાંઈ કાંઈ વિચાર ને કહું, મારો મગજ જો છે.
હા હા હરી બાપા, મને મગજમાં એક આઈડિયો આવી ગયો છે.
શું છે આઈડિયો?
એની કુટી આપણે સોરી લેવી તો
તારી માને એના ઘરે સોરવા જવાય પકડાઈ ન જાવી.
એમ નહીં, એ અહીંથી શાક લઈને નીકળવાના જ છે
આ ઈ વાત થાય છે તારી હો.
અને શાક મૂકશે તો ખરા.
હું કે એટલે ઉપર લેવાની.
હા
હા એ નીકળ્યા નીકળ્યા બાબલા.
ઊભું રાખો, અહીં મારો વારો. હવે મને શીખવા દ્યો.
પાડતા ન હોય ને બાપા મને ખારા થાય છે.
એવો
આવ્યા વાગે.
ચાલુ કેમ કરવાનું?
આ આ ચાવી આમ કરો. આ બસ હવે આ દબાવો.
બાબલા,
હા બોલો ને હરી બાપા.
આનેથી હારો મોકો નહીં જડે હો.
કે નહીં જ ચડે, જ્યાં કુટી મૂકે ને ત્યાં જઈને આમ જો સોરી લેવાની ઉપાડી વીડમાં ભાગી જાવી હાકીન, કોઈને જડવી જ નહીં.
હાલ ઈ તારી વાત હાચી. હાલ વાય હાલ જાવી હાલ.
હાલો એકદમ હરી બાપા.
પણ આમ તને ચાલો ને સરખું ચાલો ને પડશો.
ભાભી આવડી ગઈ કા મને? એ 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 ભાભી, એ ભાભી, એ
ઉભા
ઓયમાં,
ના પાડતી હતી તમને નથી આવડતી તોય કે મને ભાભી શીખવા દો. આમ પગ કાઢો.
ઓય માડી,
મને લાગ્યું બાપુ હું કહીશું મને ખારા થાય છે ગઈ નહીં.
એ ગયો ગયો, મને ઊભી કરો.
મને પણ પગ દુખે.
ઓયમાં,
ઓ બા.
એ છોકરીઓ પડ્યું શું તમે?
હા
રે ઊભી કરી દો કુટી હો.
ઊભી કરો ને પગ માંથી છે.
હા લ્યો સાઈડમાં લઈ લઉં.
આમ સાઈડમાં મૂકી દો.
લઈ જા બાબલા.
ઓ બા
ભાભી તમને લાગ્યું નથી ને?
ના મને નથી લાગ્યું. આન પાસે સાઈડમાં રાખી દો.
હા હો
આ મૂકી દે.
આ અહીં કણે રાખી દો.
એ હો. હવે થાય નહીં કરી લીજો.
આ
આય મહાણિયા શ્યાં લઈને જાવ છો?
આમ તો જો કુટી લઈને વહી ગયા આપડી.
આ બધું તમારા હિસાબે જ થયું છે. બાપુને હું જવાબ દઈશું ઘરે જઈને?
હાલો ગયો ગયો જઈને કઈ બાપુને.
હાલો ગયે કા. ઓ બા.
આ બે પડ્યું નહીં હોય ને ડોશી,
એ હવે શી ખબર.
કેરની જ્યું છે પણ
એ ઈ આવે ને પછી મને શીખવાડજો હો તમે.
હું નથી આવવાનો, તારે શીખવ્યું હોય શીખજે.
એ હો.
એ બાપુ, એ ઓલો હરિડોહન ઓલો બાબલો નો રહ્યો, એ આપણી કુટી છોડીને ભાગી ગયા.
હા હા, મારા દીકરા મારે કા ભાગી ગયા સોરીને આપડી?
એ આપણે પેડા નો ખવડાય ને એટલે
મારા દીકરા મને કેવી બળતરા થાય. જો એને એને સાહેબને ફોન કરીને પકડાઈ દેવા છે.
કોનો ફોન આવ્યો? બાપ. હાલો,
હા, અમારા ગામનો હરિયો રહ્યો ને અમારી કુટી સોરી ગયો છે.
કુટી સોરી ગયો.
હા, તમે ફતેપુરની ચોકડી આવો.
સારું હાલો. બોલો, કુટી સોરી ગયા. કેવા કેવા ક્યાં આવે બોલો. ભાઈ જવા દે, કાયો કા સોકડીએ જવા દે.
હાલો ને હાલો.
આવે છે ને બાપુ?
હા સાહેબ આવે જ છે, હાલો.
ભારે મજા આવે છે હરી બાપા.
બાબલા જામો પડી ગયો કે નહીં?
અરે જામો પડી ગયો હરી બાપા.
મફતની કુટી આવી ગઈ,
હા સાચી વાત છે હરી બાપા તમારી.
આપણને પેલા ન ખબર કા.
હા હા,
બાબલા હવે આ કુટી હંતાડ છું ક્યાં?
અરે આમ જો હરી બાપા, ઓલા વીડમાં લઈને વ્યાજ આવી, ભલન ગામમાં ગોતતા હોય આપણે જડવી જ નહીં.
તારી વાત ઈ હાચી હો, દહ દી વીડમાં રહી પછી આપણને ક્યાં ઓળખવાના છે.
સાચી વાત છે હરી બાપા, જવા દો વીડમાં તમ તારે આપણે.
અને આમ જો દહ દી પછી આ કુટી વેચ દેવાની અને બીજી લઈ લેવાની.
હા શું હે તમારું હરી બાપા,
હાલ જવા દે વીડમાં.
જવા દો જવા દો એકદમ. <laughs> ભારે મજા આવી ગયો.
આ છોકરી લાગે, પણ આ મારા દીકરા ફોન વાળા નો આયા. બોલો કે ગાયો ગા આવો, આયા વગેરે.
સાહેબ અમે ફોન કર્યો તો.
તમે આ તે શું થયું?
હા, કુટી લઈ ગયા, આ સોડીની શીખવા ગયા તા.
હે
તે ઓલો હરિયો બાબો રહ્યો અમારા ગામનો મજો કુટી લઈને વ્યો ગયો સોડિયું પાસેથી.
સોરી?
હા, કી બાજુ ગયા?
હે
એ વીડ કોઈ ગયા.
આમ ભીડ કોઈ દેખાડો.
હા, હાલો હાલો હાલો.
હાલો જલ્દી દેખાડો.
બાબલા વીડમાં તો પહોંચી ગયા આપણે.
હા બોલો ને હરી બાપા. અરે હવે આપણે જડવી જ નહીં હરી બાપા,
આ ખાડામાં આ મૂકી દે,
આ કણે મૂક દેવી.
આ કોઈ આપણને ભારે જ નહીં.
એ સાચી વાત તમારી હરી બાપા.
દહ દી આ ના રેવું છે હો, પછી આપણે પછી આને વેચી દેવાની.
હા
બેચ આયા બેચ.
આ મારા દીકરા ચીબાત ભાગીને જાય છે.
એ સાહેબ ઉભા રહ્યો.
હવે આઘા નહીં ગયા હોય, જો હામું દેખાય ને અમાર વીડ છે એટલામાં દીસી.
એટલામાં?
હા.
હાલો હાલો ઝટ હાલો.
અને સાહેબ આ તમારા કુટીના શીલા છે.
આઈ રહી.
હા.
હાલો સિલે ને સિલે દોડો.
હે હરી બાપા, તેને થોડી ખબર છે કે વીડમાં લઈને વિયા ગયા છે, કુટી ગામમાં ગોતીને વિયા જવાના છે.
ઈ તારી વાત સાચી, આપણે વીડમાં હંતાણા એને થોડી ખબર હોય.
સાચી વાત છે હરી બાપા.
આપણે દહ દી આય રોકાશું તો ખાઈશું પીશું શું લ્યા?
એ બધી ઉપાધિ કરો મારી બાપા, બધું થઈ રહ્યું છે તમ તારે.
તમે લઈ આવશો ને?
અરે બધું હું લઈ આવીશ.
તો કાંઈ વાંધો નહીં, દહ દી આના રહેવું છે. કુટી
હજીના દીકરીઓ.
એટલે તમને ખબર કેમ પડી કુટી લઈને આયા આયા છે?
ખબર
સિલે ને સિલે વી આયા.
નવી કુટી છે ને એના છીલા નો પડે.
ખબર ન પડે.
છીલે ને છીલે આયા.
એટલે ઈ તો કઈ વિચાર્યું જ નહીં મેં.
હે આગળ આય, આગળ આય.
ઈ હારું કર્યું નો વિચાર્યું.
હા મારા ગયા.
કુટી સોરવી કુટી, હે કુટી સોરવી કુટી. હરખો ઉભો રે.
દાબો સાહેબીને હરખાઈ નો.
હે કુટી સોરવી આ બધા ડોલા.
હે
સાહેબ જવા દ્યો ને, કોઈ દી નહીં સોરી સાહેબ, જવા દ્યો.
ઉભો રે આમ હરખો ઉભો રે. હે જાવું છે કુટી સોરી, જાવું છે, જાવ.
ઓય બાપા, ઓય બાપા,
હે સોરશો હવે કોઈ
સાહેબ સાહેબ જવા દ્યો, હવે કોઈ દી નો સોરું, જવા દ્યો.
જાવું છે, જાવા
ઓય બાપા, ઓય બાપા.
જાવા છે ગયા તો બે જેલમાં.
ગમે
હાલો. હે હે હાલ આમ હાલ તો થા, જાવું છે.
પકડાઈ ગયા ને,
બોલો, કાંઈ ને આપણી કુટી છોડી.
લઈ લો. હાલો હવે
હાલો, હજી મારે ચક્કર મારવાની બાકી છે.
તાર ઉમારી મુદ્દી શક્કર નો મારતી ની.
એ હાલો.
એક એડે એટલે ટાટિયા ભાંગી નાખું.